એક વોર્ડ નંબર 4ના નગરસેવિકાના જે પતિ છે તે જાગૃત નાગરિક બી છે અને કોંગ્રેસના અગ્રણી પણ છે અને શહેરમાં જે સમસ્યા છે અને ખાસ કરીને પાણીની સમસ્યા છે, આજે પાણીનો વાલ ચાલુ ન કરતા રાણીબાગનું ટાંકું પાણી નથી ભરાયું અને લોકોને પાણી નથી મળ્યું. શું કહેશો સાહેબ?
આજે અમારે પાલનપુર મ્યુનિસિપાલિટીની બેદરકારીના કારણે ટાંકો ખાલી રહે છે. તેના જો ચેરમેન છે કે પ્રમુખ છે તેને ઉપર પૂરેપૂરું ધ્યાન આપે તો તે પાણીનો ટાંકો ખાલી રહે જ નહીં. તે વાલમેને પૂછો તો કે ટાંકો ખાલી છે, ટાંકો ભરાયો નથી. ત્યારે પાલનપુર શહેરના અંદર લોકો પક્ષીઓના માટે કુંડાનું વિતરણ કરે છે, બરોબર? કઈક જગ્યા પર લોકો કુંડા આપે છે. જે હવે જો માણસોને પાણી નથી મળતું તો પાલનપુરની મ્યુનિસિપાલિટી પક્ષીઓને કઈ રીતે પાણી આપશે?
અવારનવાર પાણી પણ રેગ્યુલર નથી છોડતા, એનું કારણ શું?
એ આપણે મ્યુનિસિપાલિટીની બેદરકારીના કારણે.
અને નગરપાલિકા અત્યારે પ્લાસ્ટિક મુક્તનું અભિયાન ચલાવે છે તો પાણી માટે કેમ નહીં?
આ જુઓ ને, પણ છે જ ને, હાલ પાણી નથી. આજે આ રવિવાર છે, બરોબર? લોકોને રજા છે, બચ્ચોને સ્કૂલની બીજી, તો બી પાણીનું કોઈ વિતરણ જ નથી કરેલું કે ટાંકો ભરાયો નથી, છતાં પાણી ટાંકો નથી ભરાયો.
સ્વચ્છ પાલનપુર ને સ્વચ્છ પ્લાસ્ટિક મુક્ત પાલનપુર છે અત્યારે?
બિલકુલ અમને તો નથી દેખાતો. જ્યાં દો ત્યાં પ્લાસ્ટિકના ઢગલા ને ઢગલા જ છે.